હાલો ભંગાર લઈ લો, ભંગાર ભંગાર લઈ લો, ભંગાર પુઠ્ઠા પસ્તી છાપા. એટલે આજ તો કઈ ભંગાર વાળું બતાડું જ નહીં હો. રો એક જ બે ગીત ગાઈ લો, પછી કોક આવે તો જોયું જાય. એ કે મને મળી લગનની કંકોતરી મારા ભાઈ, કે મને ખબર નહોતી મારી સાજણ પરાણી ગઈ. એ કોને કહું મારા દિલની રે વાત. એટલે આ જો ઓલા ભંગાર વાળો હાલો આવે છે, લાગે તો છે સગન મગન જેવો જ તે, ઈ જ લાગે છે જો. હા,
ભંગારનું ભાઈ તો ગામમાં 10 રૂપિયા દે છે, તમે કેમ ત્રણ?
3 રૂપિયા. તો તમારે લેવો એટલો, બાકી કાંઈ નહીં.
પણ તો કીધું શું કામ?
તો પણ તમારે લેવો એટલો, બાકી કાંઈ નહીં.
તો નથી લેવો?
નથી લેવો તો હાલવા માંડો.
લેવો છે આમ જામતું નથી.
એટલે
10 રૂપિયા તો 3 રૂપિયા છે ખાલી.
3 રૂપિયા તે લેવો એટલો, બાકી કાંઈ નહીં. વયા જાવ.
છેલ્લા કોઈ કેટલી કિંમત?
એક કઈ નહીં, તું ઘરનો હોય એટલે 5 રૂપિયા બસ.
5 રૂપિયા ને 10 રૂપિયા દો.
5 જ તે, 8 જ તે, છેલ્લા 8 રૂપિયા.
છેલ્લા 10 રૂપિયા, છેલ્લા 10 રૂપિયા.
હાલો તમે કહો તો તમારું માન, બસ 10 રૂપિયા.
હાલો હાલો, નથી દેવા.
તો દેવાનો છે
દસ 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 10 રૂપિયામાં 10, 10 રૂપિયા.
ભાઈ,
હાલો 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 હાલો.
લાવો.
ફોન કરો નથી એટલો હો, મારે ફોન કિનાથી દો. હા, ફોન કિનાથી દો એટલે હું તો બસ પીવું છું.
શું કહો હો? દારૂડિયો આયલો આવે છે હો.
કોક એ ભાઈ, હું શું કહું તમને, આ દિવસ છે કે આ છે?
હું દિવસ છે.
આ તો દિવસ છે.
હા,
ના ના ના, એટલા દે મને તો કેવો અંધારું છે.
દિવસ છે. હાલો હા.
અમે કોઈક દેતું એવું લાગે ને મને. કોણ છે? કોક દેતો ખરા હો. આધમાં દેખાતું નથી મને. દવા તને ધાવું પડશે. ભાઈ, તમે માણા તો તમે તો ને તો હું બેઠા તો અહીંયા.
હે, અમે માના છીએ ભંગાર.
હું તો તમને જો આજે ને અને શું કહેવાય ખબર તમને?
દાલુ દાલુ તો
દાવ નથી આ તે બીચી બીચી બોતલ ત્યાં મેં પીવાનું આવે.
હા બીસી
હું તમને હું કહું છું, આ હું વેચો તમે?
ભંગાર ભંગાર.
આ ભંડાર જો એ હું ભાવ વેચો તમે કહો મને.
હા, 3 રૂપિયા ભાવે,
એ 3 રૂપિયા ન હોય. શું આ તો દામ છે ને 10 રૂપિયા વેચે તને ન હોય.
3 રૂપિયા છે. હા,
હું કહું છું હવે પાંચમાં દાવ પીધો. હા, આનો પેપ ગયો ને મારે તો આ પીવો જ પડે. ન પીવું ને મને એને કેપ ના તને હું સમજ્યા તમે?
આ કેપ નો તરી.
હા, હું પી હો બે મેં હતો.
તમારું નામ શું?
તમારું નામ તો?
હું દીધું?
તમારું નામ?
મારું નામ હું પૂછો પૂછ લો, ભૂલી ગયો છો. આ દાવું એવું હતું ભૂલી જવાય. ઉભો યાદ કરું.
એટલે ક્યાં દારૂ આવી ગયો?
દા પૂછતો હું, મમ્મી પૂછતો હું, આ ભાઈને પૂછતો હું, આ ભાઈને પૂછતો હું, મારા ભાઈ હા પૂછતો હું.
બા પોતાઓ.
આ ભાઈ, અરે ભાઈ, હું મારું નામ હું તને ખબર છે?
દસ.
અરે તારું દઉં, મારું નામ દર્શન નથી, મારું નામ વિક્રમ થાતોલ છે. હું વિક્રમ થાતોલ, વિક્રમ થાતોલ.
તમારી માટે થાયલી માનો.
બે ધરે તું દોદલિયા બોલ બતાવીમાં હું તો તને એ હું પૂછ્યું તું.
આદા આદા.
તમારું નામ શું છે?
મારું નામ વિક્રમ થાતોલ છે.
તમારી માટે થાયલી બોલો.
માં હું તાની માટે થાયલી બોલું.
બોલો ને.
ફૂલ હે ગુલાબ કા, ફૂલ હે ગુલાબ કા.
હા, ગુલાબ કા.
ભૂલી ગયો છો ભલા મને. આ બોતલ અહીં ત્યાં મળતી મળતી.
ના.
અલા ભલા મને તલતો કેવો છે, આ પીવો પર ન મળી જાઉં.
નો પીવાયા.
બોતલે મને શું દીધું તું ખબર છે?
તું કીધું.
મને એમ કીધું તમે હવે નહીં પીવો ને તો તમે મળી જાય તો.
નો હોય સાચું?
હાલ તો નહીં બોલું.
હું તો જીવું છું ને.
તાર બાપ ને આમ તો નહીં બોલું.
તમારા બાપને થોડો મારવાનો હે.
એટલે તારો બાપ એક ને એક ચોલો છે, તાર બે બાપ નથી?
ના, એક જ છે.
એટલે મને આ ખબર પડશે.
એક તમારી માટે થાયલી બોલું.
બોલો લે, પણ પાપ પી લો.
પી લો, પી લો.
તારું નામ શું છે?
અમુજા તું.
મારું નામ હાર્દિક છે.
એટલે મારું નામ તને ખબર છે ને શું છે?
હા, દર્શન છે, દર્શન. આ વિક્રમ ઠાકોર છે, વિક્રમ ઠાકોર.
વિક્રમ થાતો તારો બાપ. દલતા નહીં, વિક્રમ થાતો હોલ.
હા, વિક્રમ ઠાકોર.
તોતલું કેમ બોલે તું?
એવું આ થોડીક ટેવ પડી ગઈ તોટલું બોલવાની.
હા ભાઈ, હું વિક્રમ થાતો તું.
હા, વિક્રમ ઠાકોર.
પિત્તલ ઉતાલું.
પિત્તલ.
ગોરી તને કાનાની હે કસમ.
હાય. હા,
વિક્રમ થાતો ભાઈ.
ડોન ડોન ડોન.
હે
વિક્રમ ઠાકોર ડોન.
ઓય તું બંધ રે.
વિક્રમ ડો એટલે બોલવામાં તો માર મર્યાદા ધ્યાન રાખવાનું.
ઠાકોર ડોન. હા, જ્ઞાન માતો મારા
અને હું તને તો આના 50 રૂપિયા મને આપવા પડે, બોલ્યો ને એટલે.
50 રૂપિયા.
આ બોલ્યો ને તમે 50 રૂપિયા આપવા પડશે હવે.
હા, 50 રૂપિયા હમણાં લઈને આવું.
અત્યારે તે
તો રો, હું મારા પપ્પા પાસે લઈને આવું.
અત્યારે તે હું તને ત્યાં નહીં જવા દઉં.
તે પણ મારા પાસે પૈસા નથી.
એટલે તારા ભાઈ પાસે પૈસા લેતા હોય બરોબર.
તો હાલો થોડોક ભંગાર લઈ જાઓ.
ના, ભંડારમાં નથી ધોતો.
એક દારૂની બોટલ આપું.
મારે મારા દાવ બોતલ જોઈશે.
હું એક લેતો આવું રો, ફટાફટ લેતો આવું હો.
આ એ તો જા બાકી. હા, મારા પૈસા જોઈશે બરોબર. તું હોય ને આવજે, નકર મજા નહીં આવે.
હા,
હું કોણ તું તને ખબર છે ને? હા, વિક્રમ થાતો, વિક્રમ થાતો છું હું.
ઓય ગાંડી ના મજા.
કા બટા વિક્રમ થાતો.
इसको दारू कहते हैं બીટલેરી, બીટલેલી.
હા, દૂધ લે દી. અરે પત્તા પત્તા પૂરા.
ઓય આય આય આય.
ખાતો ડોન.
તમે આ શું તલો છો?
ભંડાર વેચું છું, ભંડાર.
હવે હું તમને શું કહું છું?
શું કહો છો?
મારો તોતલો ને, મારો તોતલો.
હા, મારો તોતલો.
એ પતામું ભણે છે, સાચું દમું ભણે છે, એને તોતલા પડ્યા છે. અને તમે શું ભાવ આપતા છો?
એના કંઈક 20 રૂપિયા દઈશ.
20 રૂપિયા?
20 રૂપિયા.
ઓહો હો હો હો, હાલો હાલો, હું તમારે એમાં તોતલાના તોપલા લઈ આવું છું. એકાદું ગીત ગાઈ નાખો મારી માથે.
કે મને મળી લગનની કંકોતરી મારા ભાઈ, કે મને ખબર નહોતી આ વિક્રમ ઠાકોર પરણી ગયો.
હા હા, ટાઈમ બરાબર. હા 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 હા, તમે પૈસા આપું લ્યો, મને બહુ મજા આવી ગઈ, મને બહુ મજા આવી ગઈ.
મોજ પડી ને? લાવો લાવો, પૈસા આપો.
હું તમે કીધું ને મને એટલી મજા આવી ગઈ ને હું તમને કહું, તમને 500 રૂપિયાની નોટ આપું લ્યો.
500 રૂપિયાની?
હા જો, આમને 500 રૂપિયાની નોટ આપો લ્યો, તમને ભેટમાં આપું 500 રૂપિયાની નોટ.
આ 500 રૂપિયા.
એટલે હવે હું જાઉં છું હો, હું જાઉં છું હો, હું જાઉં છું.
હા, હવે જાઓ. હા, જાઓ જાઓ.
અને તમને શું કહું છું હું, આ 500 રૂપિયા આપ્યા ને તમે, મેં તમે મને 30 રૂપિયા આપજો કિલો એ, કિલો એ મને 30 રૂપિયા આપજો.
હા, તમે બોલો ને. હા હા હા, કિલો એ 40 રૂપિયા, 50 કિલો.
મારી પાસે 50 કિલો છે. કેટલા કિલો? 50 કિલો છે.
હા હા, જાઓ જાઓ.
હાલો હું જાઉં છું. અને હું તો તયા તયા તોપડા હાલતે,
હું કહું એટલે આ પૂઠા પસ્તી છાપા,
ઓલા ડબ્બા હાલતે, ડબ્બા તેલના ડબ્બા, ઓલા ગલુડિયા હાલતે, ગલુડિયા.
આ તેલના ડબ્બા હાલથી ગલુડિયા નો હાલે, એ થોડો કેટલા થી
મારી ચેરીને કેટલા ગલુડિયા તમને ખબર છે? એટલે 50 હાથ ગલુડિયા છે.
પણ એ નો હાલે
નકલી કૂતરી વિયા વિયા કરે, વિયા વિયા કરે, વિયા વિયા, નકર ગલુલા તારે, નકર ગલુલા તારે. સમજ્યા?
એમ હાલથી આ લેતા આવજો ને, બધું હાલે.
હાલતે ગલુલા, ગલુલા થોડા તારું જો હાલે હાલતે એટલે તો ગલુલા કેમાં લાવું?
હાલથી આ એક તપેલું ભરીને લાવજો.
હા લોનું ખાવું પછી હું આવી જ નહીં પાછો.
હા, નો આવતા ના હી.
મારો ફોન નંબર મારા પાસે તો લઈ લો પતિ 5252 552 52 તોય 52 લઈ જ નાખો.
બોલો. હા, ફાઈવ. હા હા, રેડી.
બોલો તો હું
5 2 5 2 55 2 તોય હાંજુ
ફાઈવ તમારો બાપ એમ ન આવે.
તો તેમ આવી.
52 52 552 52 ને તોય 52.
હા, 5 2 5 2 55 2 હાંજુ તોય 5 2.
હા તો અહીંયા આવી ગયો ને, ફોન કર દો.
આવી ગયો, આવી ગયો.
મારી પાસે એપલનો ફોન છે, તમને ખબર?
ફોન કરું.
તો ઘરે ચાર્જિંગમાં મેકો.
હા, અચ્છા.
મારે તમને ખબર છે હું કેવો માના તું હાવ, બરોબર?
હા, વિક્રમભાઈ ડોન છો તમે.
વિક્રમ સાતો છું હો. સારું હો, હું જાઉં છું.
હા
અને હું જાઉં છું એમ કહું છું.
હા હા, જાઓ જાઓ,
હું ક્યાં જાઉં મતલબ તમને ખબર? મને ખબર, ભૂલી ગયો.
બોલું જા, બોલું જા, બોલું
ભલે જાઓ. હવે
મારું ઘર ક્યાં આવ્યું?
જા.
ભાવનગર રોડે તો
ત્યાં મારું ઘર આવ્યું. આને તો રોડ ક્યાં જવાય
અહીંથી આપણે આમ વાંક વળીને આમ ડાબી બાજુ જઈએ ને ભાવનગર રોડ આવે, પાકું ફાઈન.
પાછું ને હું ગયો તો મારું ઘર ત્યાં છે ને, મને ખબર નથી હો.
હા હા, તમારું ઘર યાદ આવ્યું. હા હા, મને ખબર છે.
પાછું જ છે ને.
હા, પાકું.
હાલ હું જાઉં છું હવે, હું ભલે જાઉં છું તો કહેતા નહીં.
હા, જાઓ તો. હા, ભલે ભલે જાઓ. હા, કઈ ન કહું.
હા હું ઘરે ગયો તો હું ભલી જાય તો હું કરશું?
હા હા હા. હે નો નો પલ્લો હવે તમે
હું પલ્લી જાય તો દાવ પી ગયો એટલો બધો પલ્લું ને પલ્લી જાય તો હું તરી.
તો કોકને કેજો ઊભો કરી દી.
હા ચાલ હું જાઉં.
હા, જાઓ.
મારા ભાઈને ફોન થઈ દો ને.
હું નંબર છે?
મારા ભાઈનો નંબર તે બાડો તોતલિયો ઉતળિયો, મારા ભાઈનો નંબર છે આ.
બાદો તોતલિયો ઉતલિયો. હાલો બાદાભાઈ, આ તમારા ભાઈ દારૂ પી ગયો હે, એને લેવા આવો ને.
લે ઘરે ઘરે
અરે તાતલો પતંગ રાખો આપ. હું તો
ઘરે ઘરે ઘરે.
અને મળી લગનની કંકોતરી મારા ભાઈ. આ લાઇટ મને મારા ઘરને આપી છે, હું આને વેચવા જાઉં, કેટલા પૈસા આવે એમને કીધું કરિયાણું લેતા આવજો આ લાઇટનું, બરોબર? એટલે કેટલા પૈસા આવે એ ખબર નહીં. હું આમ જોઈ જાઉં કોઈ ભંગારવાળો બેઠો હોય તો. મને એટલે આંખમાં થોડુંક દેખાતું નથી ને થોડીક તકલીફ.
એ છાપા પસ્તી ભંગોર.
આ આમ બોલ્યો જો ઓલો વાદળી શર્ટ વાળો, એ હું જોતા હું ત્યાં જઈને. એટલે અરે ભંગારવાળા, આ લાઇટ હું આપીશ તું?
બોલો ને. પેલા મને જોવા દો હરખું છે.
આ જોઈ લે, જોઈ લે,
પણ આ ઊંધું કેમ વાંકું છે, હરખું કરી દો.
તારે સીધું કહી દો. આ સીધું બરોબર. આ છે ને તમે ઇન્સ્ટાગ્રામમાં ઓલું શું કહેવાય, આ હું ભૂલી ગયો.
સીધું હે તે.
હા, રીલું ઉતારવાની હોય ને, રીલું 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 કે ને રીલું, આ રીલું ઉતારવાનું હોય ને ત્યારે લાઇટ ચાલુ કરવા એટલે હજાર હજાર લાઈકો આવે, સમજ્યા?
હા, આ ઈ મારા છોકરા ઇન્સ્ટાગ્રામ વાપરે, એમને દઈ દઈશ.
વ્યુઅર મિલિયનમાં આવે. હા, એ વાપરે હે ને તેને આપી દેજો. અને લાવો પૈસા જ આપો.
કેટલા દઉં?
તમે કહો એટલા, હું તો એમ કહું.
500 રૂપિયા આવ્યા ને કે હું જોઈ લઉં હો, મારા ખીચામાં કેટલા છે.
હા લાવો 500 રૂપિયા. હા લાવો.
એટલે 500 નોટ છે તો તારા ભાઈ ધારા હે, લઈ હાલે 500 રૂપિયા.
મારે છે ને હું લેવા મેં લીધી લાઇટ વેચી ખબર, મારા ઘરે કરિયાણું નથી, હું શું નાનો માણસ, મારે જો ચપ્પલ છે 20 વાળા, સમજ્યા તમે?
શું લેવા? કરિયાણું નથી.
એટલે મારે કરિયાણું લેવાનું, એટલે મેં તમારા પાસે 500 રૂપિયા લીધા. લાવો હું દા પૈસા મળી ગયા, પૈસા મળી ગયા, મને પૈસા મળી ગયા, હું રાજી થઈ ગયો. વાહ ગાંધી બાપુ વાહ, તમારા જેવું કઈ માણસ. આવા આવા વિડીયા જોવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને આ ભંગાર વાળાને પણ લાઈક દેજો.